ગીર સોમનાથના કોડીનાર છારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ યથાવત છે ત્યારે આ અંગે સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ખેડૂતોની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા આ રેલવે પ્રોજેક્ટથી ગીર સોમનાથના ત્રણ તાલુકા સુત્રાપાડા વેરાવળ અને કોડીનારના ત્રીસ થી વધુ ગામોના લગભગ ચાર હજાર ખેડૂતોની જમીન સંપાદિત થશે તે ઉપરાંત એક હજાર બસ્સોથી વધુ ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા બનવાની આશંકા ખેડૂતોએ વ્યક્ત કરી છે ત્યારે આ અંગે ખેડૂતોએ વિરોધ વ્યક્ત કરી પોતાની જમીન નહીં આપવાનું જણાવી જીવ આપશે પણ જમીન નહીં આપીએ તેવી લાગણી વ્યક્ત કરી સાથે આ મામલે આગામી સમયમાં ખેડૂત આગેવાનોની બેઠક મળશે જેમાં રણનીતિ નક્કી કરવામાં આવશે તે ઉપરાંત રેલવે પ્રોજેક્ટના વિરોધમાં ખેડૂતોનું મહાસંમેલન પણ યોજવાને ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી આજે અમારા ખેડૂતોની મિટિંગ એ હતી કે જે વેરાવળ કોડીનાર રેલવે લાઈનનું જે સર્વે થતું હતું એ સર્વેનો વિરોધ કરવા માટે દરેક ગામડે ખેડૂતોની મિટિંગ કરી અને જાગૃતતા લાવવા ભવિષ્યની અંદર એક જબરજસ્ત રેલી કાઢી અને આનો વિરોધ કરવાનો છે અને એના માટે આ મિટિંગ બોલાવવામાં આવી હતી આ રેલવે લાઇનની અંદર વેરાવળ સુત્રાપડા કોડીના ત્રણ તાલુકા આવે છે અને ત્રીસ તાલુકાના ત્રીસ ગામડા આવે છે અને બે હજાર ખેડૂતોને નુકસાન થાય છે તો આવું નુકસાન થાય એમ છે એનો વિરોધ છે આગામી રણનીતિ બધાય આગેવાનો ખેડૂત આગેવાનો મળી અને નક્કી કરશું ત્યારે જબરજસ્ત રેલી કાઢી એક મહા સંમેલન પણ બોલાવવાનું આયોજન છે ખેડૂતોની એક જ માંગ છે જાન જાશે પણ જમીન નહીં આપીએ મીટિંગ મુખ્ય હેતુ સોમનાથ કોડીનાર સારા રેલવે ઉદ્યોગિક રેલવે લાઇનના વિરુદ્ધ માટે આજે લોધવા ગામના અંદાજીત બસો થી ત્રણસો ખેડૂતો મીટિંગમાં હાજર રહી અને સખ્ત વિરોધ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં એક મહારેલી ઓજી કોડીનાર અને વેરાવળ તાલુકાના દરેક અસરગ્રસ્ત ગામોના ખેડૂતો એકઠા થઈ અને વિશાળ રેલી યોજવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેગે પણ જમીન તો નહીં દેગે